હવે આ અશોકના બાપા સુધરે ને તો સારું. ગામડામાં જો પહેરવેશ પહેરે ને એવો જ અહીંયા શહેરમાં આવીને પહેરે છે. મારે મારી બેનપણીને શું જવાબ આપવા? આ એના ઘરવાળા હોય નાઇટ ડ્રેસ પહેરીને રખડતા હોય. હવે આમાં મારા દીકરાને દીકરીને હું સમજવું?
અશોકની માં છે ઘરે?
લે, ઘરે જોઉં ને ક્યાં જવાની આ ઘર મૂકીને?
તું વહી ગઈ હતી હમણાં, ઓલી સોડી છે ને બહાર ગઈ, મારી ભાળતા બહાર ગઈ, મેં ના પાડી તોય ઉપર વટ જઈને વહી ગઈ અને તું ઘરમાં હતી નહીં.
ભલે ને ગઈ, હું મંદિરે ગઈ હતી.
હું મંદિરે મંદિરે પહેલાં છે ને આપણા ઘરનું ધ્યાન રાખવાનું હોય અને એને એટલી બધી છૂટછાટ ન દેવાની હોય સોડિયુંને.
તો છોકરી છે તો કઈ ગુનો કર્યો છે? આ શહેરની છોકરીઓ આમ સિંહની જેમ રખડતી હોય બહાર.
ભાઈ સિંહની જેમ રખડતી હોય ને એ સોડિયું નાક કપાવે મા બાપનું.
તમે કેવા વિચારોમાં જીવો છો? આ કેટલા વખતથી અમે શહેરમાં આવ્યા છીએ, પણ તમારી પાસે શહેરના વિચારો સહેજેય નથી.
આ કેવા દાખલા જોશો ખબર તું અત્યારે સમાજમાં? આવું બહુ છોકરીને ભણાવો ને પછી બધે રખડે અને પછી ત્યાં કંઈક સાંસદ બચ્ચા કરે અને પછી આયા આવે ને મને કહે, આપણને એમ કે હું એટલે છોકરાને પ્રેમ કરું છું ને આપણે ના પાડવી તો એની હારે ભાગી જાય. હવે ના, અને સતી જિંદગી છે ને મરવાના દાડા આવે આપણા મા બાપને.
અશોકના બાપા, આ તમે જે વિચારો છો ને એવું કાંઈ નથી. અને આપણી દીકરી તમને એવું લાગે છે કે ભાગી જાય ને પ્રેમ કરે?
આ બાજુવાળા રમેશભાઈની છોકરી કેટલો વિશ્વાસ હતો લ્યો બે જણાને. એની માં હાલી જતી હતી અને કોઈક મોટરવાળો આવ્યો અને ફાટનારની મોટરમાં બેસી ગઈ અને મારી મૂકી મોટર ફાટ કરતી લ્યો.
એ રમેશભાઈની દીકરી છે ને, અને આ નરેશભાઈની દીકરી છે. અરે એમાં ફરક નહીં? આપણી પાંચ આંગળીઓ કે હરખી છે કે બધી છોકરીઓ હરખી હોય?
અરે એમ ન હોય સમજ્યા, રમેશભાઈની દીકરી કે આ બધા અત્યારના છે ને આ નાના કહેવાય સમજ્યા, જવાનડા કહેવાય, નાના કહેવાય, એને મા બાપની ઇજ્જત, પછી મારી જિંદગીમાં શું થાહે, છોકરો કેવો હોવો જોઈએ, કેવા માણસો હોવા જોઈએ, એવી કોઈ આ છોકરીને ભાન ન હોય. એ તો એને તો બસ સારું દેખાય, રૂડું દેખાય એટલે બસ આ જ મારા માટે સારું છે.
તમને એવું નથી લાગતું કે તમારો જેવો પહેરવેશ છે ને ગામડીયો, એવા જ તમારા વિચારો છે? તમે કઈ દુનિયામાં જીવો છો?
અરે તને છે ને મેં આ બધાને રાખ્યા હોત ને આ ખોટા તમને આ બધાને મોકલી દીધા દે આ શહેરમાં. મારે એમ કે ભલે ને દેહમાં આ શહેરમાં જાય ને તો બે પૈસા કંઈક કમાય ને હું આયા ખેતી કરું, તે હું વળે ન્યા રોકાણો અને તમને બધાને આયા મોકલી દીધા, એ જ મારી મોટા મોટી ભૂલ છે.
કા મોટા મોટી ભૂલ? આ દીકરીને દીકરાના ભવિષ્ય બગાડવાનું નહોતા ગામડામાં રહીને. ગામડામાં છે હું અત્યારે?
નાક કપાવશે આયા પછી.
ન કપાવે, મને ખબર છે. મને મારી દીકરી પર પૂરેપૂરો ભરોસો છે. રમેશભાઈની દીકરી જેવું નહીં કરે.
હા તો જોવું હવે આપણે.
અને એને છે ને હવે મેં બધાને વાત વહેતી મૂકું છું, આપણા દીકરીનું જોણ હવે ચાલુ કરી દેવી અને સારું ઠેકાણું મળે ને એટલે એને છે ને આ ઘરમાંથી વિદાય જ કરવાની છે.
અરે પણ અશોકના પપ્પા, હજી આ ક્યાં દીકરી મોટી થઈ જાય છે અને ક્યાં તમારું વહેલું ઉઠીને ખાઈ લે હે કાંઈક.
હવે બાઈ વરીની તો થઈ ગઈ, પછી ત્યાં કઈ સોડિયુંના તો છે ને સોળ વર્ષે લગ્ન કરી નાખવાના હોય, આ બાઈ વરની થઈ,
આ શેરની સોડિયુંના છે ને ત્રીસ વર્ષે લગ્ન થાય, પચીસ વર્ષે લગ્ન થાય. હવે બિચારી નાની નાની છે અને એમાં તો તમે હજી ઘરની બહાર નથી કાઢતા.
પછી વરે છે ને ત્રણ વર્ષનો છોકરો આટા મારતો હોય ઘરમાં, ખબર ભાન છે કે નહીં તને?
લે, મને તો કાંઈ ભાન નથી, પણ મને એટલી ભાન છે કે મારી છોકરી બહાર ફરશે ને તો દુનિયા જોયે, નકર ગોગા જેવી રહે સાસરે જઈને.
ભાઈ ઘોઘા જેવી રહે ને એ વાંધો ન આવે, બાપનું નાક તો ન કાપે. આ બહુ સમજણી થઈ જાય ને એ બાપનું નાક કાપે.
લે, આ સારું કહેવાય. આ છે ને બા છોકરીઓ હરે ફરે ને તો એને બધી દુનિયાદારીનું ભાન થાય. આ તમને બધી ખબર ન પડે શહેરની વસ્તુમાં.
ભાઈ તું છે ને આ એટલી બધી છૂટછાટ આપવાનું બંધ કરજો હવે કાલથી.
લે
અને એવું લાગશે ને તો હું બધાની ટિકિટ કપાવી અને આ મકાને વેચવા કાઢી નાખશું, બધાને દેહમાં આવ્યો જાય.
ના હો, હવે અમને ગામડામાં એક મિનિટેય ન ગમે. આ શહેરમાં એવી મજા આવે છે ને કે એની વાત પૂછોમાં. એ ને મારો દીકરો, મારી વહુ, મારી દીકરી બધા લીલા લેર કરે છે.
હવે ભાઈ પેદા જ આપણા ગામડામાં થયા છે, ગામડું ન ગમે લે, ન્યા જ મોટા થયા છે, ન્યા જ તું હોતે ને તું જ દાડીએ જાતી, ખબર તારા મા બાપની ન્યા ભૂલી ગઈ બધું.
પણ આ ભૂતકાળ પણ આ ભૂતકાળને યાદ કરીને પાછું મારે દુઃખી નથી થવું. વર્તમાનમાં જીવું છું ને જીવવા દ્યો.
ભાઈ હવે વર્તમાન ને ભૂતકાળ ને આવું બધું તું શીખી ક્યાંથી? ન્યા સારું હતું આપણે દેહમાં હતા ત્યારે કયું તો કરતી હતી, આ મારું કયું નથી કરતી તું.
તે હવે શું કરવાનું? મારા દીકરાને વહુ જો કેવા આમ મારું હું કહું ને એમ જ કરે. હું તમારું કયું થોડી કરું?
મારે હો
આ તમારી હારે બોલી બોલીને હું ગાંડી થઈ જઈશ.
એની કરતાં ગામડે રહેતા હોત ને તો કાંઈ આવું ન થતું હોત. એ દેશી ભાણું ખાવી અને સુખી ભેણું સુખું દૂધ પીવી અને એ ખેતરે જ આવી.
આ તમે આવ્યા ને ત્યારથી મને ખાંસીનો પ્રોબ્લેમ થઈ ગયો છે બોલી બોલીને.